આકાશનું ટ્રાન્સફર મુંબઈ થયું હતું તો પ્રિયા વિચારમાં ખુશ થઈ ગઈ હતી કે ચાલો આ બહાને ફિલ્મી કલાકારો સાથે મુલાકાત તો થઈ જશે, વળી મુંબઈમાં ક્યાં ક્યાં ફરવા જઈ શકાય તેના પણ વિચાર આવ્યો. આકાશે મુંબઈ આવીને પહેલી કંપનીનું કામ સંભાળ્યું. પછી બરેલી જઈને પોતાની ગર્ભવતી પત્ની અને દીકરાને લઈ આવ્યા. અહીં ત્યાં ફરવા ફરતા આખો મહિનો નીકળી ગયો હતો. ધીરે ધીરે દંપતીએ મોંઘવારી અને એકલતા અટકાવવા લાગી હતી. તેમના આસપાસ હિન્દી બોલનારા લોકો ઓછા હતા, માટે મોટા ભાગે મહારાષ્ટ્રના લોકો હતા, જેમની બોલી અલગ હતી અને તેમને સમજાવવા માટે તેમને ઘણી મુશ્કેલી પડતી હતી. ઘણા પ્રયાસો બાદ તેમને ત્રીજો માળે બે રૂમના ફ્લેટ મળ્યો હતો. એક રૂમને ત્રણેય બેડરૂમ બનાવ્યા, બીજા રૂમ રસોડું બનાવ્યું અને આગળના બરવાદામાં બેસવાની જગ્યા બનાવી. પ્રિયાએ વિચાર્યું હતું કે મુંબઈમાં એવું ઘર હશે કે જ્યાંથી સમુદ્ર દેખાતો હશે, પણ અહીં તો માત્ર ઝૂંપડપટ્ટીનો દેખાતી હતી. આકાશ પ્રિયાને ચીડાવતો, મેડમ, આ તો છે અસલી મુંબઈ. માછીમારો અને મજૂરો ઝૂંપડપટ્ટીમાં રહી અને તો તે મહેસૂલ રહે છે. જ્યારે પણ માછલીની વાસ આવતી પ્રિયાને નાક છીંકવી લેતી હતી. ઘરની સફાઈ અને વાતાવરણ માંજવા માટે નોકરાણી રાખી હતી, પણ પ્રિયાને તેનાથી પણ માછલીની દુર્ગંધ આવવા લાગતી હતી. તેણે તે જ દિવસે નોકરાણીને કાઢી નાખી. ગર્ભાવસ્થામાં પ્રિયા માટે આ બધું ઘરનું કામ કરવું સમસ્યા બની ગયું હતું. નીચે જઈને શાકભાજી, દૂધ લેવું, 3 વર્ષના ગોલુને તૈયાર કરી સ્કૂલને મોકલવો હતો, ઘરનું કામ કરવું, એ બધું આકાશની પસંદનું ભોજન બનાવવું, આ બધું બહુ મુશ્કેલ પડતું હતું. આ બધું હવે પ્રિયાની શક્તિ બહારનું થઈ ગયું હતું. આકાશ પણ રાત્રે મોડે ઘરે આવતો હતો. આકાશે પોતાની માતાને આવવા માટે ફોન કર્યો હતો, પણ માતાએ અસમર્થતા વ્યક્ત કરી હતી. તમારા પિતાજી વારંવાર બીમાર રહે છે, તેમની સંભાળ કોણ કરી લેશે? ને તેમના બે રૂમમાં ઘરમાં ન તો સૂવાની જગ્યા છે કે ન બેસવાની જગ્યા હતી. આકાશે પોતાના ઓળખિયાથી સારી નોકરાણી શોધવાનું કહ્યું હતું. ઘણી નોકરાણીઓ આવી પણ પ્રિયાને કોઈ પસંદ આવી ન હતી, કારણ કે તેમાં માછલીની દુર્ગંધ આવતી હતી. આકાશે અખબારમાં જાહેરાત આપી હતી, પણ આવનાર નોકરાણીનો પણ પ્રિયાને ન ગમી હતી. એકવાર એક અડધી ઉંમરની સ્ત્રી દરવાજા ઉપર ખખડાવ્યો અને તેમને પૂછ્યું, તમને નોકરાણી જોઈએ છે? હા, ક્યાં છે? હું જ છું. આકાશ અને પ્રિયા બંને તેને જોતા રહી ગયા હતા. હિન્દી બોલનારી તે સ્ત્રી સાદા અને સ્વચ્છ કપડાં પહેરેલી હતી. હું ઘરનું બધું કામ કરી શકું છું, બધા પ્રકારનું ભોજન અને જમવાનું બનાવી શકું છું, પણ રાતે રોકાઈ નહીં શકું. ઠીક છે, રાત્રે ન રોકાતી. તારું નામ શું છે? લક્ષ્મી. જુઓ, અમારું નાનું એક ઘર છે, કામ વધુ નથી, પણ તમે સ્વચ્છતા ખૂબ ધ્યાન રાખીએ છીએ. પ્રિયાએ કહ્યું, બીબીજી, તમને ફરિયાદનો કોઈ મોકો નહીં મળે.
લક્ષ્મીએ દર મહિને 5000 રૂપિયાનું વેતન માંગ્યું હતું, પણ થોડી ના નકર કરતા તે 4500માં માની ગઈ હતી. મુંબઈ જેવા શહેરમાં આટલા ઓછા વેતનનું ઘર બધું કામ કરનારી નોકરાણી મેળવવી બહુ જ મુશ્કેલ હતી. પણ લક્ષ્મીએ વેતનને વાતથી વધુ લંબાવી નહીં અને તેનું કહેલું બધું માની લીધું હતું. બીબીજી, જ્યાં માન સન્માન મળે ત્યાં હું કામ કરું છું. ત્યાં થોડું ઓછું વેતન હોય તો પણ કામમાં મન લાગતું રહે છે. એ દિવસથી તે કામે લાગી ગઈ હતી. સૌથી પહેલાં તેણે આખા ઘરની એકદમ સફાઈ કરી દીધી હતી. પછી ખીચડી બનાવી અને ગોલુને માલિશ કરી અને તેને નવડાવ્યો. આકાશ અને પ્રિયા બંને લક્ષ્મીના કામથી ખૂબ જ પ્રભાવિત થઈ ગયા હતા. આથી તેમણે લક્ષ્મીનું સરનામું પણ પૂછ્યું ન હતું. લક્ષ્મીએ જ્યારે સાંજે ગઈ ત્યારે દંપતી તેના વિશે ઘણી વાતો કરતી હતી. ધીરે ધીરે તેઓ લક્ષ્મી વિશે નિશ્ચિત થવા ગયા હતા. જાણે લક્ષ્મી તેમની માતા હોય. તેઓ તેનું સન્માન કરવા લાગ્યા હતા. લક્ષ્મી પરિવારના સભ્યની જેમ તેને રહેવા લાગી હતી. સવારે આવીને તે બધાને ચા બનાવી આપતી હતી અને ગોલુને રિક્ષા સુધી મૂકવા પણ જતી હતી. સવારે 9 વાગ્યા સુધી આકાશ માટે નાસ્તો અને લંચ બોક્સ તૈયાર કરી દેતી હતી અને તેને આપી દેતી હતી. પ્રિયા માટે ફળોનું જ્યુસ પણ બનાવતી હતી. આ બધું લક્ષ્મીને હવાની જેમ ઝડપથી કરતી હતી. લક્ષ્મી ખરેખર અદ્ભુત રસોઈ બનાવતી હતી. પ્રિયાએ લક્ષ્મી પાસેથી ઢોકળા, ઢોસા, અથાણું, અનેક વાનગીઓ અને ચટણી બનાવતા શીખી. એવું લાગે છે અમ્મા, તમે રસોઈની શાળા ચલાવી હોય, એક દિવસ પ્રિયાએ મજાકમાં કહ્યું હતું. લક્ષ્મીએ તેને હસીને જવાબ આપ્યો, હા, હું સીવણ કઠાઈની શાળા ચલાવતી ચૂકી છું. આ સાંભળીએ પ્રિયા હસતા હસતા વિચારવા લાગી કે અમ્મા થોડું વધારે ફેંકી રહી છે અથવા બોલાવાની આદત છે. મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને ઓન કરવાનું ભૂલશો નહીં, જેથી અમારો નવો વિડીયો તમને જ અને તમને જ પ્રાપ્ત થાય. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. પ્રિયાની ડિલિવરીનો સમય આવ્યો. તેણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. લક્ષ્મી રાત્રે હોસ્પિટલમાં તેની સાથે રહેવા લાગી હતી. આ જોઈને આકાશ વધુ નિશ્ચિત થયો હતો. તેણે પોતાની માતાને ફોન કરીને થયું, તમે નિશ્ચિત રહીને પિતાજીની સાર સંભાળ રાખજો. અહીં લક્ષ્મીએ બધું સંભાળી લીધું છે. પ્રિયાની દીકરી થઈ છે. ત્રીજા દિવસે પ્રિયા નાનકડી ગલુડિયું સાથે ઘરે પાછી આવી. લક્ષ્મીએ તેને નવડાવી, બિછાવી સુવડાવી અને રીરો બનાવીને તેને પીવડાવ્યું. લક્ષ્મી અમ્મા, તને મારી સાસુની કમી પૂરી કરી દીધી, પ્રિયાએ લક્ષ્મીનો આભાર માનતા કહ્યું. લક્ષ્મીએ તેને હસીને કહ્યું, તું મારી દીકરી જેવી છે બેટી. હું તારું મીઠું ખાઉં છું તો ફરજ નિભાવવું એ મારું કર્તવ્ય છે. આકાશ પણ લક્ષ્મીની ખૂબ પ્રશંસા કરી રહ્યો હતો. એક સાંજે જ્યારે આકાશ અને પ્રિયા બાળકી ડૉક્ટરને બતાવવા લઈ ગયા ત્યારે રસ્તામાં લોકલ ટ્રેનની અકસ્માત થયો. તેને કારણે દંપતીએ ઘરે પાછા ફરતા ફરતા રાતના 12 વાગી ગયા હતા.
ઘરે પાછા ફર્યા ત્યારે દરવાજો તાળું લાગેલું જોઈ બંને આશ્ચર્યમાં પડી ગયા હતા. બીજી ચાવીની તાળું ખોલ્યું અને લક્ષ્મી ગોલુને લઈને ગઈ હતી. આકાશ અને પ્રિયાના મનમાં લક્ષ્મી પ્રત્યે ગુસ્સો ભરાયો. પ્રિયા બોલી, આ લક્ષ્મી પણ કેવી નોકરાણી છે, એક રાત અહીં નથી રોકાઈ જતી? જો અહીં રોકાઈ હોત તો શું થઈ જાત? પણ ગોલુને કેમ લઈ ગઈ? બાળકની ચિંતાથી દંપતીએ કાપવા લાગ્યા. આખી રાત ચિંતામાં પસાર થઈ. સવારે લક્ષ્મી નિયત સમય પણ ન આવી. પ્રિયા રડવા લાગી. આ નોકરાણી મારા દીકરાને ચોરી ગઈ છે એવું તે મનમાં વિચારવા લાગી. આકાશે પણ લાગ્યું કે લક્ષ્મી જાણી જોઈને ગોલુનું અપહરણ કર્યું લાગે છે. આસપાસના લોકોએ ભેગા થઈને કારણ પૂછવા લાગ્યા અને પોલીસને જાણ કરવાની સલાહ આપવા લાગ્યા હતા. આકાશ અને પ્રિયા ગોલુની તસવીર લઈને પોલીસ સ્ટેશને પહોંચી ગયા અને લક્ષ્મી વિરુદ્ધ અપહરણનો એક ફરિયાદ નોંધાવી. પોલીસે પ્રિયા સાથે પૂછપરછ કરી અને પણ તેમને આકાશ અને પ્રિયા પર જ દોષ આપ્યો અને તેમને કહ્યું કે લક્ષ્મીનો ફોટો કે બાયોડેટા કેમ ન રાખ્યો, તેનું સરનામું કેમ ન લીધું, તો હવે તેને કઈ રીતે શોધીએ? આ બધું ચાલતું હતું ત્યાં જ લક્ષ્મી આવી. તેને જોઈને બધા આશ્ચર્યમાં પડી ગયા હતા. અમારો ગોલુ ક્યાં છે? આકાશ અને પ્રિયા તેની સાથે ગુસ્સામાં બોલ્યા. લક્ષ્મી રડતા લાગી, હોસ્પિટલમાં કાલે જ્યારે તમે ગયા હતા ત્યારે ગોલુ સીડીમાંથી પડી ગયો હતો. હું તેને તરત જ હોસ્પિટલ લઈ ગઈ. હવે તે બિલકુલ ઠીક છે. મેં ગોલુને દૂધ અને બિસ્કુટ ખવડાવી દીધા છે. પણ સાહેબ, તમે તો પોલીસ બોલાવી લીધી, મારા પર શંકા કરી. લક્ષ્મી રડતા રડતા ગુસ્સે ભરાઈ, હું બહુ મહેનત કરીને ખાઉં છું, કોઈના પર બોજ નથી બનતી. તમારી સાથે અપનાપણું અને અપનાપણું લાગ્યું, પણ તમે તો મને ચોર સમજ્યા. આકાશ અને પ્રિયા એ માફી માંગી, લક્ષ્મી અમ્મા, અમને માફ કરી દો, અમે તમને ખોટી રીતે સમજ્યા હતા. લક્ષ્મીએ કહ્યું, હવે હું અહીં નહીં રહું, બીજી નોકરી શોધી લઈશ, પણ પહેલાં તમને તમારા દીકરા પાસે લઈ જાઉં. આકાશ અને પ્રિયા કેટલાક પડોશીઓ સાથે પોલીસને લક્ષ્મી સાથે હોસ્પિટલ તરફ ચાલ્યા ગયા અને ત્યાં પહોંચ્યા. ત્યાં ગોલુમાં માથે પર પટ્ટી અને પગે પ્લાસ્ટિક જોઈ દંપતી રાહત થઈ ગયા. ડોક્ટરે કહ્યું કે લક્ષ્મીએ પોતાના સોનાનું બુટ્ટીઓ વેચીને ગોલુને દવાઓ ખરીદી હતી. આકાશ અને પ્રિયા લક્ષ્મીને હાથ જોડીને રોકી, અમ્મા, અમ્મા, તમે અહીં રોકાઈ જાઓ, અમને છોડીને ન જાઓ. લક્ષ્મીએ પણ તેમનો આગ્રહ જોઈને માફી કરી દીધી અને ત્યાં રોકાવા માટે તૈયાર થઈ ગઈ. સમય પસાર થતો ગયો. ગોલુ જલ્દીથી ઠીક થઈ ગયો. એક દિવસ લક્ષ્મીએ આગ્રહ કર્યો, સાહેબ, મારું મુંબઈનું ઘર નહીં જુઓ. તેના આગ્રહ પર આકાશ અને પ્રિયા તેની સાથે તેના ઘરે ચાલ્યા જાય છે. તે એક સાદું વૃદ્ધાશ્રમ હતું, જ્યાં બરામદામાં લક્ષ્મીનું બિછાનું હતું.
ખૂણામાં તેનું મૃત પતિની તસવીર અને એક જૂનું સુંદર હક હતું. આશ્રમવાળાએ તેને કહ્યું કે લક્ષ્મી પોતાના વેતનના અડધો ભાગ આશ્રમને દાન કરી દે છે અને ઘણીવાર તો રાત્રે જાગીને નિરાધાર વૃદ્ધોની સેવા કરે છે. આ જોઈને આકાશ અને પ્રિયાના મનમાં લક્ષ્મી પ્રત્યે સન્માન જાગી ગયું હતું. લક્ષ્મી એ જીવનના પડ ધીરે ધીરે ખુલવા લાગ્યા હતા. તે વિધવા મહિલાની પોતાના દીકરાને ઉછેરવા માટે ઘણા સંઘર્ષો કર્યા હતા, પણ જ્યારે વહુ આવી તો તેને વર્તનથી લક્ષ્મીને ઊંડો દુઃખથી ભરી ગઈ હતી. તેને બેટો અને વહુ ન જાણતા વૃદ્ધાશ્રમમાં આવી ગયા હતા અને આશ્ચર્યની વાત એ હતી કે તેના દીકરો અને તેની વહુ તેને શોધવાનો પ્રયાસ પણ કર્યો ન હતો. આ સાંભળીને પ્રિયાની આંખો એકદમથી ભરાઈ આવી હતી. અમ્મા, તમે આટલું બધું સહન કર્યું અને અમને ક્યારે ન કહ્યું? લક્ષ્મીએ કહ્યું કે કેટલાક સંબંધો જે યાદોમાં જ સારા લાગે છે બેટી, તને તેના વિશે વાત કરીને દુઃખથી તાજું કરતા કરતા કોઈને પ્રેમ આપી તેની ખુશી વધુ સારી હોય છે. લક્ષ્મી એ જ સાંજે આકાશ અને પ્રિયાને વૃદ્ધાશ્રમમાં સંચાલક સાથે વાત કરી અને ઘરના રસોડાવાળા અને રૂમમાં લક્ષ્મીને રહેવાની વ્યવસ્થા કરી દીધી હતી. હવે લક્ષ્મી માત્ર નોકરાણી જ નહીં પણ અમ્મા બની ગઈ હતી. ગોલુની દાદી, ગુડિયાની નાની અને બધા સંબંધો લાગી ગયા હતા. આકાશ અને પ્રિયાની માતા અને નાનકડા પરિવારની આત્મા. હવે જ્યારે જ મોહલ્લામાં કોઈ પૂછે તો અમ્મા, તમારો પરિવારમાં કોણ કોણ છે, ત્યારે તે લક્ષ્મી હસીને કહે છે, આ તો છે મારો પરિવાર, દીકરી, વહુ, મારા બે લાડકલા પુત્ર પૌત્રીઓ. આકાશ અને પ્રિયા હજુ પણ લક્ષ્મી પર દર મહિને તેને વેતન આપે છે અને લક્ષ્મી હજી પણ પોતાના વેતનમાંથી અડધો ભાગ એ જ વૃદ્ધાશ્રમમાં દાન આપી આવે છે, જ્યાં તેને એકલતાનો પોતાને સંભાળ્યું હતું. કારણ કે જે જાણે કે કોઈના થોડોક સહારો મળતો હોય તે કોઈ બીજાને સાથે આખી દુનિયા બની શકે છે. મિત્રો, જો તમને આ વાત થોડી પણ ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું નવી કહાની સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.